તો અત્યારે સવારમાં ને આપણે ભેહું ઘડી કરે ચક્કર મારો લઈ જાવી જો હે, કેમ કે કાયમીની ટેવ પડી ગઈ ને એટલે. ને આમાં જો હરિયાળી દેખાવા માંડી છે થોડી થોડી, કેમ કે એક વરસાદ પાણી પડે એટલે સીધું થવા જ માંડે ગાય ગાય બીજું. બસ એક પૂરો આવી જાય ને. આ બધા કાંટા પડ્યા, અહીંયા કાંટા પડ્યા, આ પડ્યા, બધા આમનું છેટ સુધી કાંટા પડ્યા છે. તમે બાવળ કાપા આવતું તો આપણે ચીંધી દેતા, પછી નદીમાં નાખી દો તો પાણી આવે ને બધું ખેંચી જાય. ને આપણે આ ચાબુડી જો ભેગી હાલતી થઈ ગઈ, હવે દોરી કાઢી જો હતી એટલે દોરી લાંબી બાંધી લીધી. હા ચબડી. તો અત્યારે જો ગાય ગાય જાય છે ભેહું, એને ચક્કર મારતી આવે, પગ મોકરો થઈ જાય. કાલે ગઈ નથી, વરસાદ હતો એટલે. પરમદી ચક્કર મારી અને બેડની જ આવી ગયા હતા. હવે આપણે એક રાધા જ છે કે આપણે અત્યારે ગાયુંમાં આ કાંટા પડ્યા બધા ઉપડી જાય, પૂરા આવશે ને એટલે. અને અત્યારમાં જો ને બધી હાઈ કે ને પાણી ખાડો જડી ગયો એટલે હવે બેસી ગઈ. હજી પુલિયા પાસે ખાડો ભર્યો હશે અહીંયા બેસી જાય. પાણી જડી જાય એટલે પૂરું, બસ બીજું કાંઈ ન જોઈએ. ગાયું કે પાણીમાં ના બે. ઓલી હાલતી થઈ આમણી, હવે કાંઠો દેખાય એટલે સીધી હમણી જ ભાગવાનું. ના આમાં કાંટા હલકાવા નથી રહી ગયા. બીચો ભાઈ ખાતર ભેગું કરી નાખતા હતા ને. ભેહું બધી ગઈ છે ને, ગમે કંઈક મરી ગયેલી વસ્તુ છે, ગમે ભૂંડું ભૂંડું સોટ બોટમાં આવી ગયેલી છે. ગંધ મારે એટલે ભેહું બધી ગંધ લેવા જાય છે. ગંધ આવી એટલે ભેહું જવાની જ છે. બધી અહીંયા જોવા જાય ગંધાય છે, પણ શું છે એ ખબર નથી. તે ગંધ બહુ મારે. લે સીધો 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 હાલો, કાંઈ કે હાલો. હવે આમાં આ હે ખરો ક્યાં પડ્યું હોય. ગંધાવાનું વાસ આવે એટલે એક નંબર ગંધાયા. હાલે મોટા. આપણે અહીં બેહવાનું, કેમ કે ઓલી બધી આવે ને તે પછી આગળ હાંકવાની. હા તો હમણાં આગળ હાલી જાય, ઘડીક જઈને ઊભી રહી જાય પછી, કેમ ઓલી નહીં આવે ત્યાં સુધી કે નહીં હાલવાની.
હમણાં પંદર દીમાં ડૂચો થઈ પડે કે ફૂલ. તો આપણે બે હોય ને બધી જો અહીંયા પાણી પીને અડધી અહીં ઊભી રહી ગઈ. તાકડ મેં કીધું આગળ જઈને ઊભી રહી જાય, એકને ઊભી નાખવી ના પડે. અને આપણી ફાઇનલ એક રાધા અત્યારે ગાભણ છે ગાયમાં. અરે રાધા આપણી કેમ છે બાકી? કાલ ડૉક્ટર સાહેબ આવ્યા પણ એ કહેતા હતા કે આ એ કે ક્યાં બુલનું રિઝલ્ટ છે. આપણે કીધું ભાઈ આપણે દેશી બુલ હતો અહીંયા રેડિયર, એ બુલનું છે. તો એ કે આવો હોય કે કે આમાં હે ને આપણે કે બુલ સારો બુલનું કે રિઝલ્ટ આવ્યું હોય ને તો આપણે આગળ કે એ બુલનો આપણે સીમન લેત. તો એ બેલ બુલ અત્યારે એના બાપુ મરી ગયા છે કે ક્યાંક કોઈ લઈ ગયા હોય ગૌશાળા તો ખબર નથી આપણે. બાકી બુલના રિઝલ્ટ જોરદાર છે આ. બાકી જો હાલતી થઈ ગઈ હવે, બધી આવી એટલે બધી હાલતી થઈ જાય. પહેલો દિવસ આવી રીતે ભેહું રખડશે, બીજા દિવસમાં થોડીક હરિયાળી થાય, ત્રીજે ચોથા દિવસે ડૂચો થઈ જાય બધામાં લીલુંછમ વાતાવરણ. કેમ કે આમાં એને એવું જ થાય છે. અત્યારે જો આ ઝીણું ઝીણું બધું નીકળી આવ્યું, આવું ખડ દેખાય હજી. હજી બે વરસાદ ફૂલ પડશે ને એટલે ડૂચો નીકળશે એકદમ. પણ આમાં હે ને ડૂચો ખાય એવો નહીં થાય આગે ભેહું ખાશે જ એવું બધું નહીં થાય. કેમ કે એમાં હે ને આવો ખડ થાય વધારે બધામાં. એટલે બાકી બીજું શું છે કે રસ્તા નતા ને એના હિસાબે છાણ ને પડ્યું હોય વધારે. એટલે આમાં વરસાદ થાય એટલે ગધામાં ક્યાંય હાલા હે નહીં, એટલો ગારો થઈ પડશે. કેમ કે અત્યારે હરિયાળી આવી છે, દેખાતી નથી બહુ. અને બીજે દી ત્રીજે દી તમે જોઈ લ્યો આમાં હજી બે દી થયા વરસાદ થયો ને આજે ધરાતી છોડી ઘડીક વાર ચક્કર મારી આવે, પગ મોકરો કરી લઈએ એટલે બસ. તો અત્યારે આપણે બે જોઈએ ફુલિયા પાસે આવી ગઈ બીજા. હાલા આગળ ભાઈ ઘડીક ચક્કર મારી આવે આમની બે કોણ માથે ચડી ગઈ તેને હાંકી લીધી. હલે બાકી નડદી તો અહીંયા ફુલિયા નીચે જ ઊભી હજી, બધીને હાંકવી પડે. હવે આમાં કાંટા પડે ને એવા નડે પછી બધે આ આખું વરણ નડે. એક બાવર કાપો ને આખું વરણ નડવાનું પછી. ભેહું ને હાંકી લે ગાય બધી ઊભી અહીંયા. અંધારું થઈ ગયું ને દેખાય નહીં વધારે. બ્લેક ગોલ્ડ છે ઘડીકમાં દેખાય જ નહીં, ચમકે નહીં. રાધુ પાછી વાર પાછી વાર અહીંયા છે નદી બધી ઉતારી ચક્કર મારી આવી. બની આપણી મોર થઈ ગઈ. હેડલા હલો આગળ આપણે અહીંયાથી જ ઉતરવું પડે કે ધીરા રહેવું તો બધી આગળ નીકળી જાય ઊંધી.
એ રહી ગયા. પાછી વાર, પાછી વાર. તો આપણી બે ચક્કર મારીને આવી ઓલી બાજુથી. અમે જો ઓલી દુકાન દેખાય અહીંયાથી. અને અહીંયા જો ખડ કેમ થઈ પડ્યું, માટી ઉપાડી લીધી હાવ. કેમ કે આ ભેહું આપણે ખાય નહીં, એ ખડ છે. આ નકટી જાત કહેવાય, એ આવી પડી છે. અને કુવાડીઓ પણ થઈ પડશે હવે એક નંબર. હા, આવા કાંટાવાળું થઈ જાય. આમ બધું ફાયદાવાળું છે, પણ ખાય તો. બાકી ઊભી રહી ગઈ ને હવે આમણી ચડાવી જરાક માથે ચક્કર મારી લઈએ. અને આગળ આપણે જોયા હતા તે બે ચાર વીડિયો પહેલાં આપણે કે ટીટોડીના ઈંડા હતા અહીંયા. તો આપણે જોવા જવું છે, પણ ભેહું પહેલાં આમની વાર લઈ જોઈ આવી છે કે એવું બચ્ચા નીકળી ગયા. જો હશે તો વળી વરસાદ મોડો થાય ખેંચી લે, કેમ કે ટીટોડીનો નિયમ છે, વરસાદ જ્યાં સુધી ઈંડા ના નીકળે, ઈંડામાં બચ્ચા આવી ના જાય ને ત્યાં સુધી વરસાદ થાય ખરો, પણ પૂર કાઢી નહીં શકે. કારણ કે આપણે ખંભાળિયા બાજુની સાઈડ વધારે પડ્યો હતો, અમારે પડ્યો પણ ઓછો જોઈએ એટલો નથી થયો. પાણી કાઢી ગયો ખાલી, વાવણી ના થાય હજી. થયો ને એટલો ને એટલો હજી થાય ને તો પછી વાવણીનું કંઈક વિચારે માણસ. હરખો જો હજી ત્રણ ચાર ઇંચ જેટલો પડે ને તો આપણી નદી ફૂલ થઈ જાય, ફાઇનલ છે. કેમ કે આ સાઈડનો નિયમ છે, દર વખતે પેલી ફેરે નદી આવે ને પૂર, તો આ નદી આવે, આ ખાણ ભરાય, ખાણ ભરાય ને પછી આમ જાહે, સામે ફૂલિયા થઈને પછી આપણી નદીમાં હામી આવશે, ફૂલિયા સુધી આવશે હામી. બેહુને ચડાવી દઈએ આમણી. આપણે ટીટોડીની ઈંડા જોઈ આવીએ છે કે ઉડી ગયા. રાડું દેવા માંડી જો, સામે બેઠી છે. ઈંડા તો નથી, બચ્ચા થઈ ગયા એટલે વાંધો નથી. હવે વરસાદ થાય, કેમ કે વરસાદ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આપણે અહીંયા ગરમી મરી જવાના. હવે પલળી ગયો ને આમાં જો કુવાડી ઉગી ગયું છે, હાવ ઢગલાને મોઢે થઈ પડ્યો. હા, પેલા કેમ થયું ખબર? અહીંયા મોટર ચાલુ રાખતા હતા ને એના હિસાબે આમાં બધે પાણી પાતા હતા અને કે ઝાડવા મરી જતા પહેલાં, તો પાણી પાઈ દીધું. ત્યાં નળો હજી પડ્યો છે, મોટર લગભગ આજ કાઢી જવાના છે. ત્યાં સવારે કાઢી ગયા છે, કોક કાઢી ગયા છે, નળો એમને એમ છે ખાલી. આમાં હજી પાણી ભર્યું ફૂલ. આમાં માછલા એટલા પડ્યા, કાચબા છે, હરફ છે, સાપ બહુ નીકળે આમાં. પછી જળ સાપ દે ને એટલે વાંધો ન આવે.
તો સામે આપણે જો ભેહું રખડે, નિરણને દાંડર ખાય ને અહીંયા ભૂકો ખાય ને અહીંયા સેજલ. તો આપણે ભેહું બધું જો અહીંયા દાંડર ખાય, હવે એકાદી મેકઅપ કરે, બાકી નખડે. ત્યાં ટબલી જો અહીંયા આવશે ખંજવાળ આટો. પડખામાં છે ને રસોડી થઈ છે જો અહીંયા. આવો બોલો છે જો આવડી મોટી રસોડી થઈ પડી. એક એક ઓલી પાડી ઊભી એને થઈ છે, એને પણ આવી રીતે છે, ઓલી સાઈડ છે. ક્યાં રૂવાટી રેવા જ નથી દીધી, કોઈ દાંડ ઊભું કરી દે જો હવે પૂરું. રૂવાટી બધી ખરી ગઈ એટલે હા ઓલી લાગે ગારામાં બેહે. આજે બેહુમાં આવી હતી છે, બાકી ઓલો હાવે તો જો રખડે છે અહીંયા છે ખડેલી, પણ હવે એ જો તૈયારીમાં જ છે. અહીંયા છે ને જો વચમાં ઊભી, એ તે મોરી પડી ગઈ છે, ખાતી નથી બહુ. એક બે દીમાં એ પણ આવે છે તૈયારીમાં. કા કા ટબલી, આપણે નામ જ નથી નાખતા બધીને. આને જો રસોડી છે અહીંયા.